સનાતન ધર્મની જય, સતગુરુ ભગવાન કી જય. બુદ્ધિયોગ એટલે સત્ય સમજ અને સંકલ્પ. જ્યારે બુદ્ધિયોગની પ્રાપ્તિ થાય ત્યારે આધ્યાત્મિકનો આપણો આરંભ થાય છે, એટલે આને બુદ્ધિયોગ પણ કહેવાય છે. અને જ્યારે બુદ્ધિયોગ જાગૃત થાય ત્યારે જ આધ્યાત્મિક પથનો પણ એક આરંભ થાય છે. એવી જ રીતે ગંગા સતી પણ પાનબાઈને આધ્યાત્મિક પંથનો નકશો સમજાવી રહ્યા છે. એટલે કે તેમને પ્રથમ એક ભજનમાં બુદ્ધિયોગનું પણ વર્ણન કર્યું છે. મેરુ રે ડગે ને જેના મનનો ડગે, મન રે ભાંગી પડે બ્રહ્માંડ. અને આ ભજનમાં ગંગા સતીએ બુદ્ધિયોગના પણ લક્ષણો આપણને સમજાવે છે. અને આવો જ બુદ્ધિયોગ શ્રી કૃષ્ણ અર્જુનને પણ ગીતામાં બરાબર સમજાવે છે કે નિશ્ચિત કરવાવાળી બુદ્ધિ માત્ર એક જ હોય છે, પરંતુ અસ્થિર ચિત્તવાળા જે સાધકો છે, જે મનુષ્ય છે, એમની બુદ્ધિ અનેક ભેદથી ભરેલી હોય છે અને અનેક ઈચ્છાઓની પાછળ દોડતી બુદ્ધિને અનેક બુદ્ધિવાળો પણ સાધક ગણાય છે. અનેક જન્મોથી સકડાયેલો આપણો મનુષ્ય દેહ વાર વાર તેનાથી થાકે છે, પરંતુ ક્યારેક તેમાંથી જાગે છે અને જાગે છે ત્યારે જ એને એક વિચાર આવે છે કે હું કોણ છું, મારે શું કરવાનું છે અને મારા જન્મનો હેતુ શું છે અને મારા જીવનનો હેતુ શામાં છે. અને સત્સંગના પ્રતાપે જ એને પરમ ધ્યેયની પ્રાપ્તિ થાય છે અને સત્સંગ દ્વારા જ એને આધ્યાત્મિક ખુલી જાય છે અને ત્યારે તેને સાચી સમજણ આવે છે અને સત્સંગ દ્વારા જ એનો ધ્યેય ખુલે છે અને સદગુરુ દ્વારા પણ સાચી સમજણ આવે છે અને પોતાનું આધ્યાત્મિક ખુલી જાય છે કે પરમાત્મા જેને જાણવાથી કશું જાણવાનું બાકી રહેતું નથી અને જેને પામવાથી પણ કશું પામવાનું બાકી રહેતું નથી અને તે જ પરમપદને પામ્યા વિના પણ જીવનની સાર્થકતા પમાતી નથી. અને હવે જે પામવા જેવું છે તે એક હરિપદની પ્રાપ્તિ છે.
અને જીવાત્મા પોતાના ચિત્તમાં હરિમય આનંદની તરફ વળે છે અને આ જ બુદ્ધિ યોગ કહેવાય. અને આધ્યાત્મિક યાત્રાનો પરમ મંગલમય સંકલ્પ જ્યારે જન્મે છે તેને જ બુદ્ધિયોગ ગંગામાં સમજાવે છે. શ્રીમદ ભાગવદ્ ગીતા આપણા પણ આધ્યાત્મિક જ્ઞાનનો એક સારરૂપ મહાગ્રંથ છે અને આધ્યાત્મિક વિદ્યાને પ્રાપ્ત કરવા માટેનો પણ એક મહાકોશ પણ કહેવાય. અને ગીતાજી આધ્યાત્મિક પંથનો એક સંપૂર્ણ નકશો પણ છે. અને ભગવદ્ ગીતાની અંદર એક આધ્યાત્મિક પંથનો જે આરંભ થાય છે ત્યારે પ્રથમ એક બુદ્ધિયોગને પણ મૂક્યો છે. અને એ જ બુદ્ધિયોગમાં ગંગામાં પણ એક ભજનમાં આપણને સરસ સમજાવે છે કે પરમ સત્યની પ્રાપ્તિમાં જીવાત્માની સાર્થકતા છે એ સ્પષ્ટપણે પણ આપણને એક સમજાવે છે. સમજીને દૃઢ સંકલ્પ લેવો આને એક બુદ્ધિયોગ કહેવાય. અને ગંગામાં પણ બુદ્ધિયોગના લક્ષણો પણ આપણને સમજાવે છે કે જે બુદ્ધિયોગની પ્રાપ્તિ થાય ત્યારે એ સાધકના લક્ષણ કેવા હોય કે મેરુ ડગે પણ બ્રહ્માંડ તૂટી પડે તો પણ જેના આધ્યાત્મિક છૂટે નહીં અને સંકલ્પ પણ બદલે નહીં. ગમે તેવી વિપત્તિમાં પણ જેના ચિત્તની વૃત્તિ ક્યારેય ન બગડે અને ગમે તેવી વિપરીત પરિસ્થિતિ ઊભી થાય પણ આધ્યાત્મિક પંથ ઉપર ચાલવા માટે પોતાની ફન્નાગીરી પણ એ એક વહોરી લેશે અને તત્પર રહેશે અને સદગુરુના વચનોની અંદર શૂરો થઈને ચાલે છે. સદગુરુના વચનમાં ચાલવા માટે અંતકરણમાંથી પણ માન છોડવું પડશે અને માન સન્માન છોડીને નિત્ય સત્સંગમાં રહેવું પડે અને આઠે પોર આધ્યાત્મિકની મસ્તીમાં પણ રહેશે. આ આધ્યાત્મિક પથનો એક બુદ્ધિ યોગ છે. આ આધ્યાત્મિકની અંદર બુદ્ધિયોગની અંદર ચાલવા માટે જેમણે માયાના પણ ફંદ તોડવા પડે. માં ગંગા સતી પણ એક આધ્યાત્મિક પંથના એક વીરાંગના છે અને તેમણે પણ તેમના પોતાના પ્રથમ ભજનની અંદર એક કડીમાં પણ લખ્યું છે કે શૂરવીરતા વ્યક્ત થાય કે હરિનો માર્ગ છે શુરાનો નહીં કાયરનું કામ, પ્રથમ પહેલું મસ્તક મૂકવી વળતી લેવું નામ. આજ એક આધ્યાત્મિક પંથનો બુદ્ધિયોગ પરંતુ જે બુદ્ધિ વાસનાઓ પાછળની દોડ છોડી પરમાત્માની પ્રાપ્તિનો સંકલ્પ કરે છે તે બુદ્ધિ તો એક જ છે અને એકનિષ્ઠ હોય છે. અને જે નિશ્ચય કરવાની જે બુદ્ધિ છે એને જ બુદ્ધિ પ્રાપ્તિનો યોગ કહેવાય. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.